મિત્રો, આજે આપણે ધોરણ 7 એકમ 7 રાશિઓની તુલના, તેમાં સ્વાધ્યાય 7.2ના દાખલા નંબર 1થી 5નું સોલ્યુશન આમાં જોઈશું, બરાબર? એમાં દાખલા નંબર 1 છે કે નીચેના વાક્યો પરથી નફો કે ખોટ શોધો. આ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી પણ શોધો, બરાબર? હવે એમાં પહેલો જ છે કે બગીચામાં વપરાતી કાતર રૂપિયા 250માં ખરીદી, તેને રૂપિયા 325માં વેચી, બરાબર? તો કાતરની ખરીદ કિંમત કેટલી? તો 250 રૂપિયા અને કાતરની વેચાણ કિંમત થશે 325 રૂપિયા. તો અહીં આપણે જોઈએ કે વેચાણ કિંમત વધારે હોવાથી કાતરના વેચાણમાં નફો થાય છે, બરાબર? હવે નફો બરાબર જોઈએ આપણે તો વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત, મોટામાંથી જ નાની કિંમત બાદ કરવાની, એટલે 325 ઓછા 250. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ બાદબાકી કરવાની રહેશે અને બાદબાકીનો જવાબ તમને મળશે 75 રૂપિયા. હવે આપણે થતા નફાના ટકા શોધીએ આપણે તો 75 રૂપિયા એટલે નફો છેદમાં ખરીદ કિંમત ગુણ્યા 100. નફો કેટલો થયો આપણે? તો 75 રૂપિયા. ખરીદ કિંમત કેટલી હતી આપણે? 250 રૂપિયા. ટકા શોધવા માટે ગુણ્યા 100. 0 0 ઉડાડી દઈશું આપણે, બરાબર? 25 તાલી 75 એટલે 25 25 પણ ઉડી જશે અને 3 અને 10 વધે છે એટલે 3 દાન 30 થશે, 30%, બરાબર? આમ કાતરના વેચાણમાં 30% નફો થાય છે. આગળ જોઈએ આપણે, એક ફ્રીજ રૂપિયા 12,000માં ખરીદ્યું અને રૂપિયા 13,500માં વેચ્યું. તો ફ્રીજની ખરીદ કિંમત 12,000 રૂપિયા, બરાબર? અને ફ્રીજની વેચાણ કિંમત કેટલી? તો 13,500 રૂપિયા. તો વેચાણ કિંમત વધારે હોવાથી ફ્રીજના વેચાણમાં નફો થાય છે. આમ નફો બરાબર શું થશે? તો વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત, 13,500 ઓછા 12,000 બરાબર 1,500 રૂપિયા થશે. હવે થતા નફાના ટકા જોઈએ આપણે તો શું થશે? તો નફો છેદમાં ખરીદ કિંમત ગુણ્યા 100. કેટલો નફો થાય છે? તો 1,500 રૂપિયા. કેટલી ખરીદ કિંમત પર? તો 12,000ની ગુણ્યા 100. 0 0 આપણે જેટલા દૂર થાય એટલે આપણે દૂર કરીશું, બરાબર? હજુ આપણે 150 ભાગ્યા 12 કરવાના છે વિદ્યાર્થી મિત્રો. તો 150 ભાગ્યા 12 કરશો તો જવાબ મળશે 12.5%. આ ફ્રીજના વેચાણમાં 12.5% નફો થાય છે. આગળ જોઈએ આપણે સી, એક કબાટ રૂપિયા 2,500માં ખરીદ્યું અને 3,000માં વેચ્યું. આમ કબાટની ખરીદ કિંમત કેટલી છે? તો 2,500 રૂપિયા. કબાટની વેચાણ કિંમત કેટલી છે? તો 3,000 રૂપિયા. આમ વેચાણ કિંમત વધારે હોવાથી કબાટના વેચાણમાં નફો થાય છે. તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત.
3000 ઓછા 2500. હવે આ બાદબાકી તમે કરશો તો તમને જવાબ મળશે 500 રૂપિયા. આમ થતા નફાના ટકા બરાબર શું થશે? તો નફો છેદમાં ખરીદ કિંમત ગુણ્યા 100. નફો એટલે 500 રૂપિયા અને ખરીદ કિંમત એટલે 2500 ગુણ્યા 100, બરાબર? જેટલું દૂર થાય એટલું દૂર કરીએ, બરાબર? 500 ભાગ્યા 25 કરશો તો 20%, કારણ કે 25 દુ 50, 25 દુ 50 થશે અને એક જીરો એટલે 20%. આમ કબાટના વેચાણમાં 20% નફો થાય છે. આગળ જોઈએ ડી, એક સ્કૂટરની પડતર કિંમત રૂપિયા 250 છે અને 150માં વેચ્યું. તો એ જોઈએ કે સ્કૂટરની પડતર કિંમત બરાબર 250 રૂપિયા અને સ્કૂટરની વેચાણ કિંમત બરાબર 150 રૂપિયા. અહીં પડતર કિંમત વધારે હોવાથી સ્કૂટરના વેચાણમાં ખોટ થાય છે આપણને, બરાબર? એટલે ખોટ એટલે શું થશે? તો પડતર કિંમત ઓછા વેચાણ કિંમત. 250 રૂપિયા પડતર કિંમત છે અને ઓછા વેચાણ કિંમત 150, બાદબાકી કરીએ તો આપણને જવાબ 100 રૂપિયા મળશે. એટલે કે ખોટ 100 રૂપિયા થાય છે. થતા ખોટના ટકા શોધવા માટે પહેલાં ખોટ લખવી પડે, પછી એની પડતર કિંમત ગુણ્યા 100. ખોટ આપણને કેટલી થાય છે? તો 100 રૂપિયા. પડતર કિંમત કેટલી હતી? તો 250. ટકા શોધવા માટે ગુણ્યા 100, બરાબર? એક જીરો દૂર કરીશું, 25 4 100 થાય, 25 25 પણ દૂર થાય અને 4 ગુણ્યા 10 વધે છે એટલે ચારે દાન 40% થશે. આમ સ્કૂટરના વેચાણમાં 40% નફો થાય છે. હવે ગુણોત્તર પદો છે એને આપણે ટકાવારીમાં ફેરવવાના છે, બરાબર? જેમ કે 3:1, તો ગુણોત્તરના પદોનો સરવાળો જોઈએ આપણે તો 3 વત્તા 1 બરાબર કુલ 4 ભાગ છે. કેટલા છે? 4 ભાગ, બરાબર? હવે એમાં ગુણોત્તરના પહેલા પદનું ટકામાં શોધવું હોય આપણે તો એના ભાગ આપેલો છે 3, એટલે કે 3 ભાગનો છે અને કેટલામાંથી? તો 4માંથી. ટકા શોધવા માટે ગુણ્યા 100 કરીશું, 25 4 100, 4 4 દૂર થશે અને 25 ખાલી 75% થશે. ગુણોત્તરમાં બીજા પદના ટકામાં જોઈએ તો તેનો એક ભાગ છે, બરાબર? કેટલામાંથી? તો 4માંથી, એટલે 1 છેદમાં 4 ભાગ કહેવાય. ટકા શોધવા માટે આપણે ગુણ્યા 100 કરીએ તો 25 4 100 થશે, 4 4 દૂર થશે અને જવાબ આવશે 25%, બરાબર? આ ગુણોત્તર 3:1 હતો. આગળ જોઈએ આપણે 2:3:5. તો પહેલાં તો આપણે આપેલ ગુણોત્તર જે છે એ લખવાનું છે, પછી ગુણોત્તરના પદોનો સરવાળો કરીશું આપણે. 2 વત્તા 3 વત્તા 5 એટલે 2 3 5 અને 5 5 10, એટલે કુલ 10 ભાગ છે, બરાબર? હવે ગુણોત્તરમાં પહેલા પદનું ટકામાં જોઈએ તો 10માંથી 2 ભાગ છે પહેલો પદ, કુલ 10 અને ટકા શોધવા માટે ગુણ્યા 100, 0 0 દૂર કરીશું, બરાબર? એટલે 20 10 દુ 20% થશે.
ગુણોત્તરના બીજા પદનું ટકામાં જોઈએ તો એ 3 છે, બરાબર? અને કુલ કેટલામાંથી? તો 10માંથી. ટકા શોધવા ગુણ્યા 100, 0 0 દૂર કરીશું, 3 દાન 30% થશે, બરાબર? ગુણોત્તરના ત્રીજા પદનું ટકામાં જોઈએ આપણે તો એમાં 5 આપેલા છે. કેટલામાંથી? તો 10માંથી. ગુણ્યા 100, 0 0 આપણે દૂર કરીશું અને 10 5 50% થશે, બરાબર? તો આ રીતે આપણે ગુણોત્તરનું ટકામાં રૂપાંતર કરી શકીએ છીએ. આગળ જોઈએ 1:4. તો પહેલાં આપણે આપેલ ગુણોત્તર લખી દેવાનો 1:4, પછી ગુણોત્તરના પદોનો સરવાળો કરી દેવાનો, 1 વત્તા 4 બરાબર 5, બરાબર? આમ ગુણોત્તરના પહેલું પદ ટકામાં લખવું હોય આપણે તો 1 કેટલામાંથી? તો 5માંથી, અને ટકા શોધવા ગુણ્યા 100, 20 પંચું 100, 5 5 ઉડી જાય, બરાબર 20% થશે. એ રીતે ગુણોત્તરનું બીજા પદ ટકામાં શોધવું હોય તો કેટલા આપેલા છે? 4. કેટલામાંથી? 5માંથી, બરાબર? અને ટકા શોધવા ગુણ્યા 100. અહીં આપણે જોઈએ તો 20 પંચું 100, 5 5 ઉડી જાય અને 20 4 80% થશે. આગળ જોઈએ આપણે 1:2:5. પહેલાં તો ગુણોત્તર લખીશું 1:2:5. ગુણોત્તરના પદોનો સરવાળો કરીશું, 1 વત્તા 2 વત્તા 5. સરવાળો શું થશે? તો 5થી 2 7 ને 1 8 થશે, બરાબર? એટલે ગુણોત્તરના પહેલા પદનું ટકામાં શોધવું હોય આપણે તો અંશમાં 1 આવશે અને છેદમાં કુલ ભાગ એટલે 8, અને ટકા શોધવા ગુણ્યા 100 થશે, બરાબર? આપણે જોઈએ 25 4 100 થાય અને 2 4 8 થશે, 4 4 દૂર થશે, એટલે કે 25 ભાગ્યા 2 કેટલા? 25 ભાગ્યા 2 વધે છે. 25નું 2 વડે ભાગાકાર કરશો તમે તો જવાબ મળશે 12.5%. આગળ જોઈએ ગુણોત્તરનું બીજું પદ ટકામાં શોધવાનું છે. હવે આપણે બીજું પદ જો આપણે ટકામાં શોધીએ આપણે તો એનું 2 છે આપેલા છે, બરાબર? બીજું પદ કેટલામાંથી? તો 8માંથી, અને ટકા શોધવા આપણે ગુણ્યા 100 કરીએ તો અહીંયા ફરીથી આપણે એમ જ કરીશું, 25 4 100, 2 4 8, 4 4 દૂર થશે. આ વખતે 2 2 પણ દૂર થઈ જાય તો ખાલી 25% વધશે, બરાબર? આગળ જોઈએ ગુણોત્તરનું ત્રીજું પદ ટકામાં, બરાબર? ત્રીજું પદ એટલે કેટલા? તો 5. કેટલામાંથી? તો 8માંથી. ટકા શોધવા ગુણ્યા 100 કરીશું, 25 4 100 થશે ને 2 દુ અરે 4 દુ 8, 4 4 દૂર થશે. હવે શું થશે? તો 25 ગુણ્યા 5 કરો પહેલાં, તો 25 5 125 થશે, બરાબર? અને છેદમાં 2 વધે. હવે બધા મિત્રો 125 ભાગ્યા 2 કરો તો તમને જવાબ મળશે 62.5%, બરાબર? હવે આગળ જોઈએ આપણે દાખલા નંબર 3. એક શહેરની વસ્તી 25,000માંથી ઘટીને 24,500 થઈ તો ઘટાડાની ટકાવારી શોધો. તો અહીં જોઈએ કે સામાન્ય વસ્તી કેટલી હતી? તો 25,000, બરાબર? ઘટતી વસ્તી કેટલી છે? તો 24,500.
તો વસ્તીમાં ઘટાડો કેટલો? તો 25,000 ઓછા 24,500 કરીએ તો બરાબર આપણને મળશે 500, બરાબર. આગળ છે વસ્તીમાં ઘટાડાના ટકા કેટલા? તો ઘટાડો કેટલો થયો છે? તો વસ્તીમાં ઘટાડો જે થયો હોય એ અને સામાન્ય વસ્તી ગુણ્યા 100, બરાબર. હવે વસ્તીમાં ઘટાડો થાય છે 500, વસ્તીમાં સામાન્ય વસ્તી જે હતી એ 25,000 છે અને ટકા શોધવા માટે ગુણ્યા 100, બરાબર. 0 0 અહીં દૂર કરીશું અને અહીંયા પણ એક 0 દૂર કરીશું અને 25ના ઘડિયામાં 50 આવે ક્યારે? તો 25 દુ 50 થશે, એટલે 25 25 પણ દૂર કરીશું, માત્ર 2% જવાબ આવશે, બરાબર. આમ વસ્તીના ઘટાડાનો દર 2% છે. દાખલા નંબર 4 છે કે અરુણ એક કાર રૂપિયા 3,50,000માં ખરીદી અને પછીના વર્ષે તેના કિંમત વધીને રૂપિયા 3,70,000 થઈ, તો કારની કિંમતમાં થયેલા વધારાની ટકાવારી શોધો, બરાબર. તો એ જોઈએ કારની સામાન્ય કિંમત કેટલી છે? તો 3,50,000, બરાબર. અને વધીને કેટલી થઈ નવી કિંમત? તો 3,70,000. તો કારની કિંમતમાં વધારો કેટલો થયો? તો 3,70,000 ઓછા 3,50,000, તો કેટલો થાય? તો 25,000, એટલે 20,000 વધારે થાય છે. 50થી 60 સિત્તેર ને એટલે 20,000નો વધારો થાય છે. હવે કારની કિંમતમાં જે વધારો થાય તો એના ટકા શોધવા છે આપણે. તો અહીં લખીશું કિંમતમાં વધારો છેદમાં એની સામાન્ય કિંમત ગુણ્યા 100, બરાબર. કિંમતમાં વધારો થાય તો 20,000, સામાન્ય કિંમત છે 3,50,000 ગુણ્યા 100, બરાબર. અહીં 0 આપણે આ દૂર કરીશું ને આ બે 0 આપણે અહીં દૂર કરીશું અને તમારે 200 ભાગ્યા 35 કરવાના છે. તો 200નો 35 વડે ભાગાકાર કરશો તો તમને જવાબ મળશે 5.71%, બરાબર. આમ કારની કિંમતમાં વધારો 5.71% થાય છે. આગળ જોઈએ દાખલા નંબર 5 કે મેં એક ટીવી રૂપિયા 10,000માં ખરીદ્યું અને 20% નફો મેળવી તે વેચી દીધું, તો મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે? તો આમ ટીવીની ખરીદ કિંમત હતી 10,000 રૂપિયા, બરાબર. હવે એનો નફો છે 20% નફો, બરાબર. તો આપણે એમ ધારીએ જ્યારે આવું ટકામાં આપેલું એની ખરીદ કિંમત હોય તો લખવાનું કે 100ની ખરીદ કિંમત, બરાબર, 20 રૂપિયા નફો હોય, કેટલા? 20 રૂપિયા. તો વેચાણ કિંમત કેટલી થાય? એની ખરીદ કિંમત વત્તા નફો 100 વત્તા 20 બરાબર 120 રૂપિયા. હવે ખરીદ કિંમત અને બીજી બાજુની વેચાણ કિંમત. ખરીદ કિંમત કેટલી છે? તો 100 રૂપિયા. કેટલી છે? 100 રૂપિયા. અને વેચાણ કિંમત છે 120 રૂપિયા. જ્યારે ખરીદ કિંમત 100 ધારી હતી ત્યારે વેચાણ કિંમત કેટલી હતી? 120 રૂપિયા. હવે આપણે કેટલી હતી? તો 10,000. કેટલામાંથી? તો વેચાણ કિંમત શોધવાની છે આપણે. વેચાણ કિંમત બરાબર શું થાય? તો 10,000 ગુણ્યા 120 છેદમાં 100, બધા 0 0 આપણે દૂર કરીશું અને 120 ગુણ્યા 100 કરીએ તો જવાબ મળશે 12,000.
બરાબર? આ બે જે જીરો આપેલા છે 120માં જોડી દેવાના છે. આમ મને ટીવી વેચવાથી 12,000 રૂપિયા મળશે. બરાબર? તો વિડીયો ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.